કેદારનાથમાં ભયાનક ભૂસ્ખલનની ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં ગૌરીકુંડ કેદારનાથ પગપાળા માર્ગ પર જંગલ ચટ્ટીના ભૂસ્ખલનના કારણે પાંચ શ્રદ્ધાળુઓ ખીણમાં પડી ગયા હોવાના અહેવાલ મળ્યા છે. આ દુર્ઘટનામાં બેના મોત અને ત્રણ ઘાયલ થયા છે. તો આ મામલે જિલ્લા આપત્તિ નિવારણના અધિકારીએ દુર્ઘટનાની જાણકારી આપતા જણાવ્યું કે ભૂસ્ખલનના કારણે શ્રદ્ધાળુઓ ખીણમાં પડી ગયા હતા, જેમાં બેના મોત થયા છે. જો વાત કરવામાં આવે તો ઉત્તરાખંડમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ થઈ રહ્યો છે, જેના લીધે ભૂસ્ખલનની ઘટના વધી છે. તો હવામાન વિભાગ દ્વારા જાહેર પૂર્વનામું અનુસાર બાગેશ્વર અને પિથોરાગઢ જિલ્લાના અમુક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે યલો એલર્ટ જાહેર કરાયું છે. તો અન્ય જિલ્લામાં પણ ભારે પવન સાથે વરસાદની સંભાવના દર્શાવાઈ છે. તો આગામી 23મી જૂન સુધી વરસાદની સ્થિતિ રહેવાનો અંદાજ છે. ત્યારે કેદારનાથમાં રવિવારે પણ વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ભૂસ્ખલનની ઘટના બનવા પામી હતી, જેનો સંપૂર્ણ કાટમાળ દૂર કરતા 2 દિવસ થયા હતા. તો ભૂસ્ખલનના કારણે કેદારનાથ યાત્રા કામચલાઉ ધોરણે સ્થગિત કરવામાં આવી હતી, જેમાં એકનું મોત અને બે ઇજાગ્રસ્ત થયા હતા. જોકે કાટમાળ દૂર કર્યા બાદ ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં કેદારનાથ યાત્રા ફરી શરૂ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.